ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકુર કલા ભવન ખાતે આખ્યાન માળના સત્વારે કાર્યક્રમનું આયોજન કરાયું મોટી સંખ્યામાં શિક્ષકોએ હાજર રહીને કાર્યક્રમ માણ્યો ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકુર કલા ભવન ખાતે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને નારાયણ વિદ્યા વિહારના સંયુક્ત ઉપક્રમે આખ્યાન માળના સથવાડે કાર્યક્રમનું આયોજન કરાયું હતું જેમાં મોટી સંખ્યામાં શિક્ષકોએ ઉપસ્થિત રહી કાર્યક્રમ માણ્યો હતો માતૃભાષા ગૌરવ પ્રતિષ્ઠાન સંસ્થાન ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને નારાયણ વિદ્યા વિહારના સંયુક્ત ઉપક્રમે સત્યાવિસમી જુલાઈના રોજ વિશ્રાતી જતી કલા આખ્યાન માણસ અઠવાડે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લાના પંડિત ઓમકારનાથ ઠાકુર કલા ભવનમાં યોજાયેલા કાર્યક્રમમાં તરાજાના સુવિખ્યાત વાક્યાન્વિત કવિ વાર્તાકાર અને આખ્યાનકાર એવા ગુજરાત રાજ્યના એકમાત્ર માણભટ્ટ ઉમાકાંત રાજ્યગુરુ પોતાની મધુર રસભર વાણી દ્વારા કુંવરબાઈનું મામેરું આખ્યાનનું કરાવ્યું હતું આ કાર્યક્રમના શુભારંભ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી પીઆર જોશી માતૃભાષા ગૌરવ પ્રતિષ્ઠાન સંસ્થાના ઉપાધ્યક્ષ ડોક્ટર મહેશ ઠાકુર ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી પોતાના નવીન પ્રેરણાદાયી વિચારો રજૂ કરી માતૃભાષાનું ગૌરવ વધે તે માટે ભાષા સજ્જતા અને ભાષા સંવર્ધન અંગે માર્ગદર્શન આપ્યું હતું આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાલ અને પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી સચિન શાહ હાજર રહીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહી કાર્યક્રમ માણ્યો હતો રિપોર્ટર કેતન મહેતા ભરૂચ લીલા દર્શાવવા માટે છે નરસિંહ પોતે પદમાં લખે છે ધની ધની ગોપી ધની લીલા ધન

કે બાહે વળ ગયો નરસિંહ દેવી જો ભગવાનની શિવને આંગળ પકડીને લઈ જાય છે લીલા દર્શન કરવા નરસિંહ દેવી પકડે છે જો એટલે જ તે નાગરોમાં એક અટક દીવે છે કારણ કે નરસિંહ આ દેવી પકડી હતી એટલે લાકડીના છેડે કપડાના લીરા વીટી ને એને તેલવાળા કરીને જળવે પછી તેલ નીચે પણ ઉતર્યું હોય તો આ તેલ ઉતરેલું નરસિંહ પણ નરસિંહ તો લીલા ઈશ લીલામાં એટલો લીન બની ગયો છે વાહ્રભુ શીતાલ લીલા અકો અહીં પણ તેજમાં તત્વ તું ત્યારે હરિર સાચે આખે આખો વિના મસાલે બળે ખરેખર બળદરા કોને નરસિંહ નથી થતી દાજ કોને લાગે છે

ક્યાંક ને ક્યાંક આપણે આપણી જે ઓરિજિનલ પ્રણાલી હતી એમાંથી ક્યાંક આપણે દૂર થતા ગયા છીએ અને એટલા માટે આવા કાર્યક્રમો કરીને આપણને બધાને ફરી એક વખત યાદ દેવડાવવું પડે છે કે ભાઈ ગુજરાતી તમારી માતૃભાષા છે તમે એને પ્રેમ કરો તો કેમ આવું કરવું પડે છે શું આપણને એવું થઈ ગયું છે કે ભાઈ માતૃભાષામાં વાત કરવાથી અથવા તો માતૃભાષા વિશે વધારે કાર્યક્રમો કરવાથી ક્યાંક ને ક્યાંક આપણે એક ભિંતા અનુભવીએ છીએ એક ઇન્ફિરિયરિટી કોમ્પ્લેક્સ છે આપણામાં અથવા તો આપણને બીજી કોઈ ભાષા એટલી બધી સારી આવડી ગઈ છે કે આપણને હવે આપણી માતૃભાષાની જરૂરિયાત નથી રહી અંગ્રેજી ભાષામાં શિક્ષણ લેવું એ સારી વાત છે અંગ્રેજી ભાષાનો કોઈ વિરોધી નથી પરંતુ આજે આ ટોપિક ઉપર ચર્ચા કરતા કરતા લગભગ બે દાયકા વીતી ગયા અને હજી પણ લોકો એ ગઢમથલમાંથી બહાર નથી આવતા અને સરવાળે બાવાના બે બગડ્યા એના જેવો અત્યારે એક સ્થિતિ ઊભી થઈ છે કે નથી આપણે ગુજરાતી સારું બોલી શકતા લખી શકતા વાંચી શકતા કે નથી આપણને બીજી અન્ય ભાષા ઉપર આપણે એટલું પ્રભુત્વ આવ્યું કે આપણને આપણી માતૃભાષાની જરૂરિયાત નથી એટલે આ ખરેખર કયો ચિંતનનો વિષય છે